ભાજપના નેતા પરસોતમ રૂપાલાએ થોડાક સમય પહેલા રાજપૂતના વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી જેના પગલે રાજપૂત સમાજમાં રોષ પાભુકી ઉઠ્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ કરવાની રાજપૂત સમાજની લાગણી સાથે માગણી હતી પરંતુ આવી લાગણીશીલ માગણી જ્યારે ભાજપને માન્ય ના હોય તેમ હજી સુધી રૂપાલાની ટિકિટ રદ કરી નથી ત્યારે હવે સમગ્ર રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે લડી લેવાના મૂડમાં દેખાઈ આવ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતમાં રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા લાગ્યા છે તો ડીસા તાલુકાના રાજપૂત સમાજના ગામડાઓમાં પણ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો ત્યાં સુધી ભાજપના કોઈ પણ કાર્યકર્તા હોય કે આગેવાન હોય ભાજપના પ્રચાર પ્રસાર માટે રાજપૂત સમાજના ગામડાઓમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવાયા હતા ઉલ્લેખનીય છે કે રૂપાલાનો વિરોધ સમગ્ર રાજ્યમાં નહીં પણ ભારત દેશમાં વિરોધના વંટોળે ફૂટી તેવી શક્યતા છે પરંતુ માત્ર એક રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સરકાર આટલી કેમ સંકોચાય છે તે પ્રશ્ન સમગ્ર રાજ્યમાં ટોપ ઓફ ધ ટાઉન બન્યો છે આજે ક્ષત્રિય જાગીદાર સમાજ અને ગ્રામજનો જે રૂપાલા સાહેબ નામાંકન પત્ર રાજકોટ મુકામે ભરવા જઈ રહ્યા છે એ નિમિત્તે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ છે ઉગ્ર રોષ છે જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી આ રોષ પણ નથી અમારા મોદી સાહેબથી કોઈ વેર નથી અમે ક્ષત્રિયો ભાજપ સાથે વરેલા છીએ અમે રહેવાના છીએ પણ જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી આવડો નિર્ણય આવે એવા ધારણ છે એટલે સમગ્ર ગુજરાત સરકારને પ્રશાસનને હું જણાવવા માંગુ છું કે આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો અમે આપની સાથે છીએ અમને કોઈ કોઈ વેર વ્યવહાર મારું નામ છે વાઘેલા બહાદુરસિંહ કેસરસિંહ જેડા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કાર જિલ્લા અધ્યક્ષ બનાસકાંઠા આજે રાજપૂત સમક્ષ જેડા મળી અને રૂપાલા વિરુદ્ધ કે રૂપાલાએ અમારી બેન દીકરી ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે રૂપાલાને ખબર નહીં હોય કે આ રાજપૂતો હતા ઇતિહાસમાં ત્યારે એમનું અસ્તિત્વ અત્યારે ટકાઈ રહ્યું છે અને જો રાજપૂતો ના હોત ને તો અત્યારે એ લોકો ધોળી ટોપી પહેરી પહેરીને ફર્યા હોત એ લોકોને ખબર જ નથી અને રાજપૂતો વિશે એક ચાર પાંચ વોટ બદલે લોકો એક સામાન્ય ટિપ્પણી કરે છે બીજા સમાજ માટે અને અમે તો બધા સમાજ સાથે લઈ અને રહેવા સમાજ છીએ રાજપૂતે ઇતિહાસમાં જોઈ લો કે બીજા સમાજ માટે પોતાના ગળા કપાયા છે બેન દીકરીઓની ઈજ્જત માટે બીજાના પોતાના ગળા કપાયા છે પણ અત્યારે સરકારને ખરેખર પાર્ટી હાઈકમાન્ડ ને ખાસ નોંધ લેવી જોઈએ કે રૂપાલા એમ કેટલી મોટી મૂળ ખેતી મૂળો છે કે ભાજપ વિરોધ કરશે ને તો એને છઠ્ઠી નું યાદ આવી જશે બરાબર હું વાઘેલા ભેરુપા સાંતુસિંહ ગામ ઝેડા રૂપાલા